Gujarat યુનિવર્સિટીમાં rifle shooting range Gujarat rifle એસોસિએશને સોંપવાના નિર્ણયના વિરોધમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. કુલપતિ નીરજા ગુપ્તા ઓફિસમાં હાજર ન હોવાથી એનએસયુઆઈએ રામધૂન બોલાવી. કુલપતિને જ રજૂઆત કરવા માટે એનએસયુઆઈના કાર્યકર્તાઓ અડગ જોવા મળ્યા. અડધો કલાકનો સમય કુલપતિને આપવામાં આવ્યો, પરંતુ કુલપતિ ગુજરાત યુનિવર્સિટીમાં હાજર ન થતા એનએસયુઆઈના કાર્યકર્તાઓ કુલપતિના ઘરે પહોંચી ગયા. કુલપતિ નીરજા ગુપ્તાના બંગલા પાસે સિક્યુરિટી કેબિન પર ચડીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો. કુલપતિ રાજીનામું આપે તેવા નારા પણ એનએસયુઆઈના કાર્યકર્તાઓએ લગાવ્યા. એનએસયુઆઈનો આક્ષેપ છે કે આ નિર્ણય માત્ર સિન્ડિકેટ સભ્ય આશીષ અમીનને ફાયદો પહોંચાડવા માટે લેવામાં આવ્યો છે. આ સાથે જ આશીષ અમીનનું સિન્ડિકેટ સભ્ય પદ પરથી રાજીનામું લેવામાં આવે તેવી માંગ છે. જેના પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી ગાર્ડની કેબિન પર ચડીને એનએસયુઆઈના કાર્યકર્તાઓને નીચે ઉતાર્યા. તે બાદ પણ ગેટ પાસે બેસી વિરોધ દર્શાવતા પોલીસ દ્વારા એનએસયુઆઈના કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી. એક બાદ એક એનએસયુઆઈના કાર્યકર્તાઓને ગાડીમાં બેસાડી અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. આ રીતે એનએસયુઆઈએ ગુજરાત યુનિવર્સિટીમાં હાઈ વોલ્ટેજ ડ્રામા કરતા ગરમાગરમીના દ્રશ્યો સર્જાયા હતા.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.